કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજ આયોજિત કાર્યશાળા તેમજ સન્માન કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, મહામંત્રી શ્રી જયમીનભાઈ પટેલ અને વિરમભાઈ દેસાઈ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમમાં મહામંત્રી શ્રી જયમીનભાઈ પટેલ દ્વારા લાભાર્થી શિક્ષકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજાએ પોતાના ધારદાર વક્તવ્યમાં સંઘે કરેલા કાર્યો તેમજ શિક્ષકો પ્રત્યે સંઘની કાર્યનિષ્ઠા અંગે વક્તવ્ય આપેલ. પ્રમુખશ્રીએ શિક્ષકોને માર્ગદર્શનની સાથે સંઘને વફાદાર રહી વધારે મજબૂત બનવાની વાત કરેલ. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં શિક્ષકો, પ્રતિનિધિશ્રીઓ તેમજ હોદ્દેદારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ શ્રી નયનસિંહ જાડેજા તથા સમગ્ર જિલ્લા ટીમ દ્વારા રાજ્ય પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા અને મહામંત્રી શ્રી જૈમીનભાઈ પટેલને સન્માનવામાં આવેલ. દિગ્વિજયસિંહ જાડેજાના ધારદાર અને માર્ગદર્શન રૂપી વક્તવ્યએ ખૂબ જ બહોળી સંખ્યામાં આવેલા શિક્ષકો અને હોદ્દેદારોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. રાજ્ય હોદ્દેદાર શ્રી હરિસિંહ જાડેજા અને શ્રીમતી વિલાસબા જાડેજાને પણ સન્માનવામાં આવેલ. કાર્યક્રમની આભાર વિધિ જિલ્લા કોષાધ્યક્ષ શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજાએ કરેલ.
જાડેજા દિગ્વિજયસિંહ, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, પ્રમુખ, સંયુક્ત કર્મચારી મોરચો ગાંધીનગર, અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યકારી પ્રમુખ. આજે બે હજાર પાંચ પહેલાંના સમગ્ર ગુજરાતના કર્મચારીઓ જ્યારે જૂની પેન્શનમાં સમાવેશ કરવામાં આવેલો છે, સરકાર દ્વારા ચૌદ પ્રશ્નોનું સમાધાન થયું હતું, એના સંપૂર્ણ તમામ પરિપત્રો હવે થઈ ગયા છે. ગુજરાતના સિત્તેર હજાર શિક્ષકો અને અન્ય કર્મચારીઓ જૂની પેન્શનમાં સમાવેશ કરવામાં આવેલ છે. આ તકે પહેલાં તો હું માન્ય મુખ્યમંત્રીશ્રી, સરકારના મંત્રીશ્રીઓ અને અધિકારીશ્રીનો રાજ્યના પ્રાથમિક શિક્ષક વતી ખૂબ ખૂબ આભાર માનીશ. આજે અલગ અલગ જિલ્લાઓમાં આ જૂની પેન્શનમાં સમાવેશ કર્મચારીઓ માટે માર્ગદર્શન શિબિર અને રાજ્યના હોદ્દેદારોનું સન્માન કાર્યક્રમ અલગ અલગ જિલ્લાઓમાં છે. આજે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા આજે અમારા રાજ્ય સંઘના હોદ્દેદારો તરીકે અમારું સન્માન અને શિક્ષકોને માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આજે કચ્છ જિલ્લાના મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત છે અને આ શિક્ષકો જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે રાજ્યના કર્મચારીઓના અનેક પ્રશ્નો, ચૌદ જેવા મહત્ત્વના પ્રશ્નોનું સોલ્યુશન આવેલ છે. એટલે આજે કહીશ કે બે હજાર પાંચ પહેલાંના શિક્ષકોને દિવાળી જેવો માહોલ કર્મચારીઓને એના પરિવારને છે, ત્યારે આજે કચ્છ જિલ્લા શિક્ષક સમાજ દ્વારા આવો ભવ્ય કાર્યક્રમ કર્યો છે. એટલે કચ્છ જિલ્લાની ટીમ અને નયનસિંહભાઈ પ્રમુખ અને કેરણાભાઈ મહામંત્રી, હરીશિંહભાઈ, આ સમગ્ર ટીમે આ આયોજન કર્યું છે, એટલે હું આ સમગ્ર ટીમને અભિનંદન આપીશ.
આજે અમારે માટે એક દિવાળી જેવો તહેવાર છે કે અમારા કર્મચારીઓ જેને જૂની પેન્શન અમારા રાજ્ય સંઘે અપાવી છે તે દિગ્વિજયસિંહજી, જમીનભાઈ, એ સૌનું અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે કચ્છના રાપરથી કરીને લખપતના બધા જ શિક્ષકો આવ્યા છે અને એ શિક્ષકોને એક માર્ગદર્શન પણ આપીએ છીએ કે આવી રીતના ફોર્મ ભરી અને આવી રીતના આપણું જૂની પેન્શન યોજનાનું જીપીએફ ચાલુ થઈ શકે એના માટે મોટો કાર્યક્રમ રાખ્યો છે અને સૌ શિક્ષકો છસોથી સાતસો એ આવ્યા છે, એ બધાના આભારી છીએ અને સરકારશ્રીના આભારી છીએ અને સૌથી વધારે ફરી ફરીને અમે દિગ્વિજયસિંહ જાડેજા અને જમીનબેન આભારી છીએ.